ઇન્ડિયન મેડિકલ એસોસિએશન આયોજિત ઇન્ડિયા મેડિકલ કોન્ફરન્સ IMA NATCON 2025 અને ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના શપથવિધિ કાર્યક્રમમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ, ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના ચીફ પેટ્રન અને પૂર્વ પ્રમુખ ડૉક્ટર કેતનભાઈ દેસાઈ, ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના નેશનલ પ્રેસિડેન્ટ ડૉક્ટર દિલીપભાઈ ભાનુશાળી, ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના નેશનલ પ્રેસિડેન્ટ ઇલેક્ટેડ ડૉક્ટર અનિલભાઈ નાયક, આઈએમએના ગુજરાત સ્ટેટ બ્રાન્ચના પ્રમુખ ડૉક્ટર અનિલ પટેલ, ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના પૂર્વ પ્રમુખ ડૉક્ટર RV Ashokan, Indian medical એસોસિએશનના જનરલ સેક્રેટરી ડૉક્ટર સરબરી દત્તા, ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના ફાઇનાન્સ સેક્રેટરી ડૉક્ટર પિયુષ જૈન, નેટકોન 2025ના ઓર્ગેનાઇઝિંગ સેક્રેટરી ડૉક્ટર મેહુલ શાહ, ડૉક્ટર તુષાર પટેલ, આમંત્રિત સર્વે મહાનુભાવો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. ડૉક્ટરને જોઈને પેશન્ટનો સ્ટ્રેસ ઝીરો થઈ જાય અને તમારું ટેન્શન આટલું બધું વધી જાય સ્ટ્રેસ, એ તો કેવી રીતે ચાલે? 2025નું વર્ષ પૂર્ણ થવાના આરે છે. વિશ્વ નેતા અને લોકપ્રિય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી આ વર્ષ ભારત માટે નવી ચેતના, ઉર્જાનું વર્ષ બન્યું છે. લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ, આદિવાસીઓના ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ અને આપણા રાષ્ટ્રગાન વંદે માતરમની રચનાના પણ 150 વર્ષની ઉજવણીથી જન જનમાં રાષ્ટ્રહિત પ્રથમનો ભાવ જાગ્યો છે. આપ સૌ માટે તો આ ઉજવણી ડબલ બોનાન્ઝા બની છે. ઓલ ઇન્ડિયા મેડિકલ કોન્ફરન્સની પણ શતાબ્દી આપ સૌ મનાવી રહ્યા છો. આઈએમએની ગુજરાત બ્રાન્ચ દ્વારા એએમએના સહયોગથી આ ઉજવણી આપણા લોકલાડીલા સાંસદ અને બાહોશ ગૃહમંત્રી અમિતભાઈ શાહની પ્રેરણાદાયી ઉપસ્થિતિમાં થઈ રહી છે, તે વિશેષ ગૌરવરૂપ છે. દેશમાં પાછલા દાયકામાં શ્રી મોદી સાહેબ અને શ્રી અમિતભાઈના દિશા દર્શનમાં અદ્યતન સુવિધાઓ, હેલ્થકેર માટેની લેટેસ્ટ ટેકનોલોજી અને સિરીઝ ઓફ મોડર્ન ઇન્ફ્રાસ્ટ્રક્ચરથી આરોગ્ય સેવાઓ વધુ સુદૃઢ બની છે.
IMA NATCON 2025ની થીમ પણ શ્રી નરેન્દ્રભાઈ અને અમિતભાઈ શાહના health care and well being for all વિચારોને સુસંગત છે. સર્વિસ, સાયન્સ અને સિનર્જીની સેન્ચ્યુરીના ધ્યેય સાથે આપ સૌ ભેગા થયા છો તે અભિનંદનને પાત્ર છે. ડૉક્ટર માત્ર એક વ્યવસાય નથી, ડૉક્ટર એક સેવા, સંસ્કાર, એક માનવતા આધારિત મિશન છે. જ્યારે સમાજ દુઃખમાં હોય, રોગમાં હોય, આફતમાં હોય, ત્યારે સૌ પ્રથમ જે સફેદ એપ્રન દેખાય છે તે આશાનો દીવો બનીને ડૉક્ટર સ્વરૂપે જ દેખાય છે. કોરોના મહામારીના કપરા દિવસોમાં સમગ્ર દેશ અને દુનિયાએ ઉત્તમ તબીબી ભાવના જોઈ પણ છે અને અનુભવી પણ છે. પરિવારથી દૂર રહી પોતાના સ્વાસ્થ્યની ચિંતા કર્યા વિના દિવસ રાત એક કરીને જે રીતે ડૉક્ટરે સમાજની સેવા કરી એ માત્ર ફરજ નહોતી, પણ તે માનવ સેવાની સાથે રાષ્ટ્ર સેવાની ઉત્તમ મિસાલ હતી. શહેરી વિસ્તારમાં હોય કે અંતરિયાળ ગામડામાં, આદિવાસી પટ્ટામાં હોય કે સરહદી વિસ્તારમાં, ડૉક્ટર દરેક જગ્યાએ આશાનું પ્રતીક બનીને ઊભા છે. શતાબ્દીથી પણ વધુ સમયથી ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના દેશના આરોગ્ય ક્ષેત્રને માર્ગદર્શન આપી રહી છે. એ માત્ર એક વ્યવસાયિક સંગઠન નહીં, પરંતુ રાષ્ટ્રના સ્વાસ્થ્ય સંરક્ષણનું પ્લેટફોર્મ છે. આજે ડૉક્ટર અનિલ નાયક અને તેની ટીમના રૂપમાં આઈએમએને નવી લીડરશીપ મળી છે, તે સૌને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આ નવી ટીમ નેશન ફર્સ્ટ, પેશન્ટ ફર્સ્ટના ધ્યેય સાથે આગળ વધશે અને સર્વે ભવંતુ સુખીના, સર્વે સંતુ નિરામયની આપણી વિરાસતને મોડર્ન મેડિકલ ટેકનોલોજી સાથે આગળ વધારશે એવી અપેક્ષા છે. આ કોન્ફરન્સમાં 5000થી વધુ વિવિધ ફેકલ્ટીના ડૉક્ટર, સંશોધકો, શિક્ષકો અને હેલ્થકેર લીડર્સ પણ છે. તેમનું સામૂહિક મંથન વિજ્ઞાન અને વિઝનનો સંગમ બની રહેશે. અહીં થનાર ચર્ચા વિમર્શ દેશમાં આરોગ્ય સારવાર ક્ષેત્રને નવી દિશા આપશે. આપ સૌ માત્ર દર્દીની સારવાર કરનાર પ્રોફેશનલથી વિશેષ તો દર્દીને આશા, વિશ્વાસ જાળવનાર અને માનવતાના રક્ષક છો. ડૉક્ટરની હાજરી માત્રથી જીવનમાં નવી આશા બંધાય છે. આજનો યુગ માત્ર સારવારનો નહીં, પરંતુ પ્રિવેન્શન અને પ્રિસિઝન મેડિસિનનો છે. વડાપ્રધાનશ્રીના નેતૃત્વમાં આજે ભારતનું મેડિકલ એજ્યુકેશન સેક્ટર ઐતિહાસિક પરિવર્તનમાંથી પસાર થઈ રહ્યું છે. દેશભરમાં એમ્સ, મેડિકલ કોલેજ અને સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલમાં ઝડપથી વધારો થયો છે.
પહેલાંની પરિસ્થિતિ અને આ છેલ્લા દાયકાની પરિસ્થિતિ કે સેવા કરવી છે, માનવ સેવા કરવી છે, પણ જ્યાં ડૉક્ટરની જરૂર હોય તો એ ડૉક્ટર હોય જ નહીં તો કેવી રીતે સેવા કરી શકાય? એટલે માન્ય વડાપ્રધાન શ્રી અને માન્ય અમિતભાઈના દિશા દર્શનમાં 2014 પહેલાં જે મેડિકલ કોલેજો 387 હતી, આજે 731 થઈ છે. એટલું જ નહીં, એમબીબીએસની સીટોમાં પણ 2014 પહેલાં 51,000 સીટો હતી, આજે 1,12,000 થઈ છે. એવી જ રીતે પીજીમાં પણ 31,000 સીટો આજે 72,000 થઈ છે. ગુજરાત સરકારે પણ શ્રી મોદી સાહેબ અને અમિતભાઈના માર્ગદર્શનમાં હંમેશા આરોગ્ય અને મેડિકલ શિક્ષણને વિકાસના કેન્દ્રમાં રાખ્યું છે. શ્રી નરેન્દ્રભાઈએ મુખ્યમંત્રી તરીકે સેવા દાયિત્વ સંભાળ્યું ત્યારે માત્ર 1175 મેડિકલ સીટો હતી, જે આજે વધીને દર વર્ષે 7,000 ડૉક્ટરો આપણને આપે છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ 2047 સુધીમાં ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવાનો સંકલ્પ કર્યો છે. એ માટે ગુજરાતે વિકસિત ગુજરાત એટ 2047નો રોડ મેપ તૈયાર કર્યો છે. તેમાં 2047 સુધી 100% યુનિવર્સલ હેલ્થકેર કવરેજ સાથે સ્વસ્થ સમાજનું નિર્માણ કરવાનું લક્ષ્ય રાખ્યું છે. સ્વસ્થ વિકસિત ગુજરાતથી સશક્ત અને સમૃદ્ધ વિકસિત ભારત 2047ના લક્ષ્યને સિદ્ધ કરવામાં તબીબી જગત પણ અગ્રેસર રહેશે એવા અપેક્ષા સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.